હાથમતી નદીમાં નવા નીર આવ્યા. ઉપરવાસમાં ભારે વરસાદ બાદ હિંમતનગરમાં ખુશીનો માહોલ. સાબરકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે હિંમતનગરની જીવાદોરી સમાન હાથમતી નદીમાં નવા નીર આવતા લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. લાંબા સમયથી વરસાદની અછત વચ્ચે જળાશયો છલકાતા અને નદીમાં પાણી છોડવામાં આવતા સમગ્ર પંથકમાં આનંદની લાગણી પ્રસરી છે. છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલા ભારે વરસાદના કારણે ઉપરવાસના જળાશયો સંપૂર્ણ ભરાઈ ગયા છે. આથી ડેમમાંથી વધારાનું પાણી છોડવામાં આવતા હાથમતી નદીમાં નવા પાણીની આવક થઈ છે, જે પગલે નદી ફરી એકવાર જીવંત બની છે. નદીમાં નવા પાણીની આવક થતાં હિંમતનગરના કારવાડ, તાજપુરી અને સાપર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 2 દિવસ અગાઉ જ તંત્રે આ વિસ્તારના રહેવાસીઓને સાવચેત રહેવા અને નદીના પટમાં ન જવા માટે સૂચના આપી હતી. નદીમાં નવા પાણી આવતા આસપાસના ગામડાના લોકોને હિંમતનગર શહેરના નાગરિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઘણા લોકો નદી કિનારે પહોંચી આ કુદરતી દ્રશ્ય નિહાળી રહ્યા છે. ખેડૂતો પણ આ પાણીથી ખુશ છે, કારણ કે આનાથી ભૂગર્ભ જળસ્તરમાં વધારો થશે અને ખેતી માટે પણ ફાયદો થશે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.